વાગરા ભૂખી ખાડીમાં ઝેરી કેમિકલ ઠલવાતા જળચર જીવોનો સંહાર. મીડિયાના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું, ખેડૂતો અને યુવા કોંગ્રેસના જનાંદોલનના એંધાણ. વાગરા તાલુકાના ઔદ્યોગિક વિસ્તારોમાં પર્યાવરણને નષ્ટ કરવાનો ખેલ ખુલ્લેઆમ ચાલી રહ્યો છે. સાયખા અને વિલાયતી જીઆઈડીસીના બેફામ ઉદ્યોગપતિઓએ બધી હદો વટાવીને ભૂખી ખાડીમાં ઝેરી કેમિકલ ઠાલવી દીધું છે, જેના પરિણામે હજારોની સંખ્યામાં જળચર જીવોનો કરુણ અને ધીમો મૃત્યુદંડ થયો છે. આ ઘટના માત્ર પ્રદૂષણનો કિસ્સો નથી, પણ તંત્રની બેદરકારી અને પર્યાવરણની સુરક્ષા પ્રત્યેની નિષ્ક્રિયતાનો જીવતો જાગતો પુરાવો છે. લાંબા સમયથી ચાલતી આ બેદરકારી પર મીડિયાના અહેવાલોએ પ્રકાશ પાડ્યો અને પરિણામે ઊંઘતું તંત્ર સફાળું જાગ્યું છે. અહેવાલો પ્રસિદ્ધ થતાં જીપીસીબી અને મત્સ્ય વિભાગની ટીમો તુરંત ઘટના સ્થળે પહોંચી હતી. જીપીસીબી દ્વારા પાણીના નમૂના લેવામાં આવ્યા છે અને મત્સ્ય વિભાગે મૃત્યુ પામેલા જળચર જીવોના નમૂના લઈ તપાસ શરૂ કરી છે. આ કાર્યવાહી દર્શાવે છે કે જ્યારે તંત્રને મીડિયાના દબાણોનો સામનો કરવો પડે છે, ત્યારે જ તે પોતાની જવાબદારી નિભાવવા માટે આગળ આવે છે. હવે જે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે તે માત્ર દેખાવો ન બને અને તંત્ર ખરા અર્થમાં ઈમાનદારીપૂર્વક કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી છે. આ ઘટના પર્યાવરણ અને માનવ જીવન બંને માટે એક ગંભીર ચેતવણી છે. તંત્રએ ફક્ત નમૂના લેવા અને અહેવાલો તૈયાર કરવા પૂરવા પૂરતું સીમિત ન રહેતા જવાબદાર ઉદ્યોગો અને ઉદ્યોગકારો સામે કડકમાં કડક કાનૂની પગલાં ભરવા જોઈએ. જો કાયદો કોરડો ઝીંકીને આવા બેદરકાર તત્વોને સજા નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન થતું રહેશે. આ સમગ્ર મામલામાં તંત્રની નિષ્ક્રિયતા સામે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. યુવા કોંગ્રેસના નેતાઓએ સ્પષ્ટ શબ્દોમાં ચીમકી આપી છે કે જો જવાબદાર ઉદ્યોગપતિઓ સામે કડક કાર્યવાહી નહીં થાય તો તેઓ ખેડૂતો અને અસરગ્રસ્ત નાગરિકો સાથે મળીને જનાંદોલન છેડશે. આંદોલનકારીઓએ કંપનીઓને તાળાબંધી કરવાની પણ તૈયારી દર્શાવી છે. આ ઘટના માત્ર પર્યાવરણીય પ્રદૂષણનો મુદ્દો નથી, પરંતુ કાયદાના પાલન અને તંત્રની જવાબદારીનો પણ પ્રશ્ન છે. જો તંત્ર તાત્કાલિક અને નક્કર પગલાં નહીં ભરે તો આ શાંત વાતાવરણમાં મોટો વિસ્ફોટ થવાના એંધાણ છે.
ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર. મિત્રો, આપ સૌ જાણો છો કે ભરૂચ જિલ્લાના ઊંઘતા વહીવટી પ્રશાસનને સજાગ કરવા માટે વાગરા તાલુકાની અંદર આવેલ વિલાયત જીઆઈડીસી અને સાયખા જીઆઈડીસીના અંદર ભૂખી ખાડીના અંદર કોઈક કંપની દ્વારા બેદરકાર ભરી રીતે કેમિકલયુક્ત પાણી જે છોડ્યું હતું, જેનો મીડિયા અને સોશિયલ મીડિયામાં આપણે અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેની નોંધ લઈને આજ રોજ જીપીસીબી દ્વારા ચોવીસ કલાક પછી સ્થળ તપાસ કરવામાં આવી છે અને જીપીસીબી દ્વારા કેમિકલયુક્ત પાણીના સેમ્પલ લેવાયા છે. આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે શું હકીકત બહાર આવે છે. જો અહીંયાના સ્થાનિક વ્યક્તિઓને અને ખેડૂતોને અને અહીંયાના જે રહેવાસીઓ છે તેમને ન્યાય નહીં મળે, કંપનીઓની જે આ મન મનમરજી છે, કંપનીઓ દ્વારા જે કાયદાને નેવે મૂકીને પોતાની મનમરજી અનુસાર નિયમો બનાવવામાં આવે છે, એનો અટકાવવામાં નહીં આવે, એના ઉપર લગામ લગાવવામાં નહીં આવે, જરૂરી જણાશે તો આવનાર દિવસોના અંદર તમામ પ્રકારના પુરાવા કરીને, ભેગા કરીને fishery department Gujarat, fishery department Bharuch અને ભરૂચ જિલ્લાના વહીવટી પ્રશાસન અને જરૂરી જણાશે તો કોર્ટના દર ખખડાવવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ.
અહીંયાના સ્થાનિક વ્યક્તિઓને, ખેડૂતોને આવનાર દિવસોના અંદર ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસન દ્વારા ન્યાય આપવામાં આવશે અને જે આ કંપનીઓ પોતાની મનમરજી અનુસાર કેમિકલ માફિયાઓ બની બેઠેલી છે તેમના ઉપર લગામ લગાવવામાં આવશે એવી આશા અપેક્ષા રાખી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.